નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હર્ષિલ કોયાણી. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો આપણે આજે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. આપણે વાડીએ રોજ આજ રોજ બાર દિવસ થઈ ગયા ધાણા વાવ્યા, એને ધાણાનું વાવેતર કરેલું છે આઠ વીઘાનું. તો તેમાં આપણે એક મિશ્ર ખેતી કરવાના છીએ, જેની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. મિશ્ર ખેતીમાં એવું છે કે ધાણામાં જે વાવેતર કર્યું હોય પાળા ઉપર, તેમાં પાળા ઉપર સૂર્યમુખીનું વાવેતર કરવાનું છે. એટલે મિશ્ર ખેતી, વચારે ધાણા અને પાળા ઉપર સૂર્યમુખી. તો આજ રોજ બારમા દિવસે ત્રીજું પિયત આપવાનું થાય તે પહેલાં ફાર્મસન સૂર્યમુખીના ફાર્મસન કંપનીના સૂર્યમુખીનું વાવેતર અત્યારે ચાલુ છે. તો આજની તારીખ છે ત્રેવીસ અગિયાર બે હજાર ને ચોવીસના રોજ સૂર્યમુખીનું વાવેતર અત્યારે ધાણામાં ચાલુ છે. તમે જોઈ શકો છો પાછળ આ બધાના પાણાની નેખમમાં સૂર્યમુખીનું વાવેતર ચાલુ છે. હવે આવતો વિડીયો સૂર્યમુખી દસ પંદર દિવસના થાય ત્યારે આમાં મૂકવામાં આવશે.